નમસ્કાર મિત્રો, ફિક્સ પગારના કર્મચારીના પગારમાં મિત્રો સરકાર દ્વારા વધારો કરવાની જાહેરાત કરવામાં આવી છે. તો મિત્રો, આ ફિક્સ પગારના કર્મચારીઓ એટલે કે મિત્રો ક્લાસ ત્રણ અને ક્લાસ ફોર, મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો ક્લાસ થ્રી અને ક્લાસ ફોરમાં આવે છે એમના મિત્રો ફિક્સ પગારના કર્મચારીઓને હવે વધારાનું ભથ્થું મળવાપાત્ર થશે એવું મિત્રો સરકાર દ્વારા જણાવવામાં આવ્યું છે. હવે મિત્રો આ ક્યારથી લાગુ થશે, પગારમાં કેટલા ટકા વધારો થશે અને આ બધી જ માહિતી તમને મિત્રો આપણે આ વિડીયોમાં જણાવવાના છીએ. મિત્રો ખાસ સરકાર દ્વારા પરિપત્ર પણ જાહેર કરી દીધો છે. તો ચાલો મિત્રો આપણે વીડિયો શરૂ કરીએ. એના પહેલાં મિત્રો જણાવી દઈએ કે આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો, તમને અવનવી ભરતીને લગતી માહિતી મળતી રહેશે. તો ચાલો મિત્રો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો દસ વર્ષથી બે હજાર પંદરના જૂના પગાર મુજબ ચાર્જ એલાઉન્સ મળતું હતું. તો મિત્રો ફિક્સ પેના કર્મચારી પાસે વધારાનો ચાર્જ, મિત્રો ખાસ વધારાનો ચાર્જ હશે તો મિત્રો પાંચથી દસ ટકા એલાઉન્સ ચૂકવાશે. એટલે કે મિત્રો જાહેરાત કરવામાં આવી છે કે હવે જો તમારી પાસે વધારાનો ચાર્જ હશે તો મિત્રો પાંચથી દસ ટકા, ખાસ મિત્રો કેટલા, પાંચથી દસ ટકા એલાઉન્સ ચૂકવાશે. હવે મિત્રો હવે આ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં વધેલા પગારના પ્રમાણમાં એલાઉન્સ મળશે. એટલે કે જે બે હજાર ત્રેવીસમાં વધારો થયો હતો ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં, એ મિત્રો બે હજાર ત્રેવીસને માન્ય રાખીને તમારે જે એલાઉન્સ ચૂકવવામાં આવશે એ ચૂકવાશે. તો મિત્રો ગુજરાત સરકારે રાજ્યના ફિક્સ વેતનદારોને વધારાના ચાર્જ એલાઉન્સની ચૂકવણી માટે દસ વર્ષ જૂનો ઠરાવ સુધાર્યો છે. અત્યાર સુધી જો કોઈ ફિક્સ પેના કર્મચારી પાસે પોતાના ઉપરના કે પછી સમકક્ષ કર્મચારી અધિકારીની કામગીરીનો વધારાનો ચાર્જ હોય તો તેમને ઓક્ટોબર બે હજાર પંદરમાં થયેલા પગાર વધારા મુજબ પાંચથી દસ ટકા ચાર્જ એલાઉન્સ મળતું પર મળતું હતું. પરંતુ હવે જ્યારે ફિક્સ પે વધારો થતો રહે ત્યારે મિત્રો ત્યારે એ વધારા મુજબ ચાર્જ એલાઉન્સની ચૂકવણી કરવા નાણાં વિભાગે ઠરાવ કર્યો છે. વર્ષ બે હજાર પંદરમાં રાજ્યના ફિક્સ પે, ખાસ મિત્રો રાજ્યના ફિક્સ પે કર્મચારીઓને જેમનો પગાર દસ હજાર હતો. તેમણે મિત્રો તેમને છ હજાર બસો વધારાના સાથે મિત્રો સોળ હજાર બસોનો ફિક્સ પે નિયત થયો હતો. વર્ષ બે હજાર એટલે કે વર્ગ ત્રણના આવા સૌથી વધુ ફિક્સ પે કર્મચારીઓ એટલે કે નાયબ સેક્શન ઓફિસર, નાયબ મામલતદાર કે તે સમકક્ષ સંવર્ગ હેઠળ હતા. છેલ્લે મિત્રો બે ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં આ અધિકારી કર્મચારીઓનો ફિક્સ વેતનમાં વધારો કરીને ઓગણપચાસ હજાર સાતસો જેટલો કરવામાં આવ્યો છે. એકંદરે ફિક્સ પે કર્મચારીઓનું વેતન વધ્યું, પરંતુ આવા કર્મચારીઓ જ્યારે પોતાની કામગીરી ઉપરાંત અન્ય સમકક્ષ કે ઉપરી અધિકારી કે કર્મચારીઓના વધારાનો ચાર્જ સંભાળતા હોય તેવી સ્થિતિમાં ચાર્જ એલાઉન્સ ગણતરી તો ખાસ મિત્રો ચાર્જ એલાઉન્સની ગણતરી તો જૂના ફિક્સ પે આધારે જ થતી હતી, જે અન્યાયી હોવાથી લાંબા સમયથી હયાત પગારને વધારે એટલે કે મિત્રો હયાત પગારને આધારે ચાર્જ એલાઉન્સની ચૂકવણી થાય તેવી મિત્રો માંગણી કરી રહ્યા હતા. નાણાં વિભાગના નાણાં સચિવ ડૉક્ટર નિશંક જોશીની મિત્રો સહીથી સોમવારે પ્રસિદ્ધ ઠરાવમાં કહેવાયું છે કે ફિક્સ પગારના કર્મચારીઓને સમાન અથવા તો ઉપલી જગ્યાનો વધારાનો હવાલો સોંપાય તો મિત્રો મળવાપાત્ર પ્રવર્તમાન મહેનતાણાના પાંચથી દસ ટકા મહેનતાણું ચૂકવાશે. આ ઠરાવથી હવે ફિક્સ પેમાં વધારો થશે એમ જેમ એમ એટલે કે જેટલો પગાર હશે તે મુજબ જ ચાર્જ એલાઉન્સ મળશે. એટલે કે ફિક્સ પેમાં જો તમારો વધારો થશે એ પ્રમાણે તમને પાંચથી દસ ટકા તમને મળવાપાત્ર થશે. તો મિત્રો ખાસ જે પણ નોકરી કરે છે કર્મચારીઓ એમને ખૂબ જ ફાયદો થશે. અને મિત્રો જો આ ફિક્સ પે ફિક્સ પેજ જો નીકળી જાય તો મિત્રો ખૂબ જ સારી બાબત કહેવાય. જે પણ નોકરી કરે છે કર્મચારીઓ ક્લાસ થ્રી અને ક્લાસ ફોરના વિદ્યાર્થી મિત્રો એમને મિત્રો જો આ ફિક્સ પે નીકળી જાય તો ખૂબ જ ફાયદો થાય. તો મિત્રો તમને વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધારે વધારે તમારા મિત્રોને શેર કરજો અને આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો જય હિન્દ મિત્રો.